કેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને છુપાવ્યું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે લંકા હનુમાનજી હળગેવી હું એમ કહું હનુમાનજી હળગેવી જ નથી લ્યો બોલ લંકા વાળા એ જ હળગેવી છે હનુમાનજી હળગેવી દિવાળી કોને મૂકી હતી તા ઓલો બચવા હાટું માણા ભાગા ભાગ આપણને કોઈ હળગેવાય ભાગા ભાગ નો કર્યું

અને પછી જનક મારે જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સંયમવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સંયમવર રચ્યો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો નામ જાણો ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું

ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવવા માંડ્યા જો આ મકાન બનાવ્યું અહીંયા અમારે જમવાનું ના અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું ના ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા મકાન બકાન કઈ કરવા નથી હા તો અમને હાઈ વિરુદ્ધ નહી અત્યારે પારુતિ ઘરે આવીને ભોળાનાથ ને કે છે કે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખારું મકાન નું મગજમાં આવ્યું જ નતું એટલે કે વિષ્ણુ ભગવાન ને બે હવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપડી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપડે મેં પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જાય રાખવા એટલે ભભૂતિ આપી ને એટલે પાર્વતી કે છે કે આટલી ભભૂતિ કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાવ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અને ત્યાં જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂક્યો ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોના ના ઢગલા મીડ્યા કરવા હોય ગાડા ભરી ભરી ને હોનું મીડ્યું જવાનું સાબડું ઊંચું નો થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોના પછી એ કેવા એટલું બધું હોવાનું જ હતા ઈટું પાણા શું માથાકૂટ કર્યું હોના જ બનાવે ને એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ રાવણ ને બાપુ વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર બાબુ ત્રિલોક નો ના થઈને નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે કે આ આપશું આપડે દક્ષિણામાં એ કે રાજી કરી દે જે માગ છે આપી દે પછી મારી મા લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બી નું રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈ એ આપી દે પણ એનું મન છે જે નતું ભાઈ એ કે વાંધો નહીં ત્યાં ગયા રાવણ ને કીધું ભૂદેવ બોલો હું આપું જે આપું એ આપો કે ના તમે માગો એ આજે આપું કે આવું મારે એક મકાન જોયું છે ભોળાનાથ કે તથા પાર્વતી પાસે આવ્યા એ કે હાલો કે ચિંતા કે મહાણિયામાં એ કે કા એ કે આ ભોળા મેં બ્રાહ્મણ આપી દીધું દક્ષિણામાં ઈ કે હું કામ આપ્યું એ કે કકડાટ ન કરશો તમને પેલા પૂછી ને ગયો તો કે માગે આપી દઈશ અને પછી બાપુ પાર્વતી ગયા અહીંયા રાવણ ની પાસે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કહે છે કે ભૂદેવ ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન જો એકદી દી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખવું આ લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નગર સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર નો પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દર્શની કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈને ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જાય એ આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણ સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે સંત કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈક હશે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધૂનું બોલાય છે ભજન થાય છે માતાજી ના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કા નથી બોલાતો વિચારવા જેવું તો છે ભલા મણા કે આપડા ગઢ આવું કઈ કરી જ નતા આગતા તો આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવાનું અત્યાચાર ને ગમે દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું વાયલું જાય

અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે જ ભાઈ કઈ દે કે એટલા થાય છે કથા એવું કરો જે કરો એ અરે બધું ડીંગો ડીંગ ચાલે ભલામાના મને એમ થાય કે આ ખોટું છે એવું નથી કેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે ને કે કા તો ઓલામાં ને કાં તો ઓલામાં ફેર સત્ય હોય તો આ બાપુ ધોની એમાં કંઈક હું એમ કહું છું કે પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય દહ તો સુધરવા ધરવા જોવે કે નહીં અમે એક જગ્યા આમ ગુજરાત માં ક્યાંક ક્યાં ગયા ગામ નું નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપણે કથા માં જઈને બે હવે એમ અહીંયા બેઠા ને કથા ચાલુ હતી ને એમાં બે જણા બાજ્યા બોલો હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એક ને દવાખાને લઈ જવો પડે બોલો હવે જો હોય તો કથા ના માંડવાનું શું થાય ને શું થાય અરે બાબુ કઈક રન રંધાય છે મને એવું લાગે સાચું ખોટું મારો નામ જાણે ખોટું છે એવું રામ કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કંઈક પાવર ઘટી ગયો હોય ગમે થયું હોય બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં મોટું પુસ્તક હોય ને એક સાખી લખી શું હું ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અબસ નફો નુકસાન વિધિ ના વિધાન જીવન મરણ જસ અબજ નફો અને નુકસાન છ વસ્તુ બાપુ હજી આજની તારીખ કોઈ ને ખબર નથી

જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધા નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના હાથમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરત ને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વન માં ગયા ને ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત શું નહું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ સાંજે મેં નક્કી કર્યું તું કે હવારે રામને ગાદી ઉપર બેહારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડ ઉભરી ગયું હું કાંઈ ન કરી હતી આ વિધિના વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું જ કોને મળ્યું અભજ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થી રામાયણ માં રામાણ માં કે નુકસાન કોને થયું અને નફો કોને થયો તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્ય ને થી જુવાન જો દીકરો ને વહુ બે વન માં જાતા હોય તો માં માથે તેદી કેવી વીતી નુકસાન થયું કૌશલ્ય ને નફો થયો સબરી ને બાપુ રામ ને ત્યાં જ આવવું પડ્યું કાઈ લેવા દેવા નહીં દીકરી બાપુ કોઈ વેદ નું શાસ્ત્ર નું બાપુ નફો થયો તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નઈ મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું હલ્યા ને હરાપ માંથી મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ ક્યારે લક્ષ્મણ મુર્શિદ થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ત્યાં ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે તો નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાન ને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાન જે આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે જયો હતો અને એટલા માટે આ તમે મને પાડ્યો હવે દીવ ગયા પેલા ન પગું લક્ષ્મણની જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી ને જાણ થઈ લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યાં નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાઓ હલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો આ ભરતજી ઉતાર્યો કારણ કે બાપુ વસ્તુ છે ને કઈક છે રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો બતાવવા માટે માટેનો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ નો કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને હોય ને હોય ને દીકરીને હોય મર્યાદા પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરી નો પ્રસંગ કઈ પછી મારી વાણી ને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી ના બધે હા પડેલો છે મને આમાં કઈ નવું તો કઈ છે એટલે એ તો મને ખબર છે કોઈ નઈ બોલે એ ખબર છે પણ આ દેહને ને એક દી બાપુ દુનિયા દિવાળી મૂકવાની છે બાકી એક દેહ થી જો પાંચ આત્મા ને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માત પિતા ની તમારા ભાઈબંધ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક તારા નંબર થી વાત કરજો ને મને કોઈ બપોર હું આઈ નહીં દે દરરોજ દસ પંદર વી દસ પંદર વી ફોન આવે અમારો પ્રોગ્રામ કરો તમે એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈ કઈક ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરૂ વાળા છે બધું છે કોઈ નું ફોન કરતું એટલે એ ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસ ની વાત કરીને કોક નું ઝેર પીવે ને કોક ના હાથમાં અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને બોલો માવઠું થયું હમણાં મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો મારા મજૂરી કરે મેં કીધું ખર્ચ કાઈ ન થાય તારે ભજન રાખવો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો મેં કયો એક નાળીયે લઈ આવજે બીજું કાંઈ કરવું નથી અને આ મેં ને મેં વાળા ભાઈ બંધ દોસ્તાર હો હો પચાસ પચાસ કાઢીને એમને આપી દેવું કે નાના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ

એટલે મેં કહું તું મોડો પડીમાં મેં તારે ભજનનું જ કામ છે કે બીજું કંઈ કામ છે પણ કહેવામાં મેં કહું પણ તારી હોર્ડી તો છે ને પણ કે ઓરડી છે એમાં કે હમાય એવું જ નથી કાંઈ કે મારી પાસે મોટી શેટી પડી છે મારી પાસે આ તાર જણા જણ મેં કહું આપણે સીએ દણ જ તે પણ મને કહ્યું ઓલી શેટી કે અડધો અડધો રૂમ રોકી રાખી મેં કોઈ શેરટીમાં તમે સડી જઈશું તમે એઠા બેસજો એ કે પણ સાઉન્ડ જ્યાં રાખું મેં સાઉન્ડ જોતું જ નથી અને ચતુરભાઈને તમારે પૂછવું જ પૂછ્યો વગર સાઉન્ડ એ બાપુ ભજને કર્યા ને થાળે કર્યો ને ધોને કરીને પરભાતી કરીને ઉભા થયા બાપુ એનું હયું એવું ટાટું થયું ને કે બાપુ મને એમ હતું વરસાદ આવ્યો એવું ભજન નહીં થાય કહેવાનો મારો મિનિંગ કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યો એને જો પીરસીને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા મારે માણાની કોઈ જરૂર ન હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય ને એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનું પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કઈ લેવા જેવું છે આ કઈ ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય મારી રાત સુધરી છે નહીં જીવનમાં બાપુ જો ભાગ તો જ મારો નાથ નોંધ કરે બાકી નામ નથી થાય એવું આ મુળદાસ હાંજ નું ટાણું કાંઠો ને બાપુ માળા કરતો હતો અને એક જુવાન દીકરી કુએ પડવામાં આવી અને આમ કુવામાં મારવાની તૈયારી કરી અને બાપુ જોઈ ગયા હડી કાઢીને બાવડું ફકડી લીધું હા બેટા શું કામ એ કે બાપુ મને મરવા દ્યો એ કે પણ શું કામ મરવું છે આ માણસ જેવો અવતાર મેળ્યો છે મરવું છે હું કામ એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે હું મોઢું નથી બતાવી શકું એવું પણ કે છે હું આ કૂવામાં પડીને બીજી ભૂલ કરવી છે ઈ કે એમ નહીં પણ એ કે હું કહી શકું એમ નથી પણ કે શું વાત એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી લઉં ન તો જીવવા દે પણ લઈ શકું એમ નથી કારણ કે એવા મોટા માણા હોય તો બાપુ આવાજ કોક ના સંતે લગાડે એટલે મુરદાસ બાપુ એમ કે છે કે તારા પેટમાં બાળક છે એનો નામ લે તો તને જીવવા દે કે બાપુ તો જીવવા દે અને તેથી આ ભારત નો સંત બાપુ એમ કેતો હોય કે કાલ તો ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મુરદાસ છે કહી દેજે જાય છે આ તૈયારી આપડી

ફૂલે કોકાટ્યો હો બુરદાસ ગુરદાસ બાપુ ગધાડા ઉપર બેઠા બેઠા વિચાર કરે કે વાહ ઠાકર વાહ તે મારી માથે આજ ભજાડી પડે કે કાંઈ વાંધો નહીં એક દીકરી ને બાળક તો બચી ગયા ને એનો નશો બાપુ એને કાંઈ નાનું નહોતું લાગતું એક આપણે એસટી માં ને આપણે એસટીમાં જગ્યા મળી જાય ને કોઈ બેન ચડે છોકરું ચડીને કોઈ માજી ચડ્યા હોય કોઈ વૃદ્ધ બાપા ચડ્યા હોય એને તમે જગ્યા આપી દ્યો ને અને તમે ઉભા રહ્યો ને તો તમને થાક ન લાગે એ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે કે ભલે બેઠી મારી બેન બેઠી છે ને પણ આ કરવું જ નથી આ વાત ઉડતી ઉડતી જામનગર સ્ટેટ અમારા જામનગર દરબારે મૂળદાસ માં કંઠી બંધાવેલી અને એને આ વાતની ખબર પડી ને કે મૂળદાસ આવું કર્યું કંઠી તોડી નાખી અને આયા બાપુ મુરદા જો નજરે જોયેલું ખોટું પડે પડેલું તો ખોટું પડે નજરે જોયેલું ખોટું પડે નદીના કાંઠે બાપુ બાપુ સાપરુ વાળી રહે છે અને એને વિચાર કર્યો કે આ દુનિયા નો સમજે કે બોલો જામનગર દરબાર મારી કંઠી બાંધી છે એની પાસે જવું અને ઈ કઈક મારી વાત ને સમજી અમરેલી થી જામનગર જાય ને જામનગર દરબાર ગઢમાં ગયા કીધું મારે બાપુને મળવું છે બા સાહેબે કીધું બાપુ ઘરે નથી ક્યાંય ગયા એ કે ગામમાં મોટું મંદિર છે ને અહીંયા બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે અહીંયા કંઠી બંધાવા ગયા છે એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ આ ફાટો હો મૂળદાસ માથે અરે તારી ભલે થાય તારી આને મારી કંઠી તોડી નાખી પણ એ કે કાંઈ વાંધો નહીં મારે એને મળ્યા સિવાય જવું નથી એ દરબાર ગઢથી મોટા મંદિરે બાપુ મૂળદાસ જાય અને રસ્તામાં એક મરેલી બિલાડી પડી છે બચડા ટળવળે છે

અને કીધું કે મુરદા શું આવ્યો કે બાપુ મારે બીજું કઈ કામ નથી હું તો મારા કામે જાતો તો પણ મેં એવું સાંભળ્યું તો કાંઈ મોટા મોટા સંતો આવ્યા છે ને એક રસ્તામાં મરેલી બિલાડી પડી હતી અને એના બચડા બિચારા ટળવળતા હતા મેં કીધું મોટા મોટા સંતો આવ્યા હોય એના બિલાડીને જો બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય એ હાટુ આવ્યો બીજું કાંઈ કામ નથી એમ કહીને બાપુ ચોળીમાંથી બિલાડી કાઢીને મૂકી આખો ડાયરો દાંત મીડ્યો કાઢવા એ કે મરેલા જીવતા થતા છે કે બાપુ થાય જ તે નકરી આરતી જ ઉતરાવી દુનિયા પાય આ નગરા પગેર લગડાવા છે અને આ બાપુ ભજનમાં આપણે તો ઠીક હવે આપણે તો નાના છીએ આપણે તો ભૂલ્યો હજાર આવતી હોય પણ બાપુ ખરા ખરીના ખેલ હોય ને તઈ ખબર પડે સાધુ સંતોના મેળાવડા જ્યારે ભેગા થાય ને એમાં એક વેણ તમારું આગુ પાછું થાય ને ચીપી આવા હામ પડે હીગે મરેલા જીવતા નો થાય ગુરુदास અમરેલીએ તને ઝાકારો આપ્યો એટલે તારું સહકી ગયું ઈ કે બાપુ જરાય સહયકું નથી મારું બરોબર છે એ કે બેઠી કરો બિલાડી બેઠી નો થાય લાવો એ કમ્ડ મારી દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર મેં ધન મન ધન થી તારું ભજન કર્યું હોય પાતાળ માં જો ડાઘ ન હોય કોક ના ઝેર જો મેં મારી માથે લીધા હોય

અને જામનગર દરબાર્યો પણ ઉભા નથી તારી પાસે આવ્યો મને એમ થયું કે આ જગત નો આમ જુ તો પાંચ પચી ગામ નો ધણી હતો તને મારા ઉપર ભરોસો નો આવ્યો હવે કોઈ હારો કંઠી બાંધી લે સમય વિયો ગયો એમ સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂટીયો હોય ધનુષ ને સમય હોય ને તારે કઈ કરી લેજો